હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છું એક નવા વિડીયો સાથે. તો આજે અમારા આયુષીબેનને ખાવો છે શીરો, તો આપણે બનાવી રહ્યા છે શીરો. તો આવી જાજો બધા જો ગરમા ગરમ શીરો ખાવા. તો જો આપણે શીરા માટે લોટ શેકવા નાખી દીધો છે અને લગભગ હવે શેકાવાની તૈયારી ચાલે છે. જો આ લાલ કણી મંડે થવા એટલે શીરાનો લોટ શેકાઈ ગયો એમ સમજી લેવાનો. તો જો શેકાઈ ગયો છે આપણા શીરાનો લોટ. તો ચાલો ઉતારી લેશું હવે. તો લોટ શેકાઈ ગયો છે અને આપણે એમાં ઘીનું મોણ દઈ દઈએ અને પછી આપણે પાણી મૂકી દઈએ ગરમ અને નાખી દઈએ એમાં ખાંડ કા સાકર. અસલ મિક્સ કરી લઈએ. જો દૂધવાળો શીરો પણ થાય, પણ આપણે શું કહેવાય પાણીવાળો કરીએ છીએ. ચાલો આજ દૂધવાળો ટ્રાય કરીએ. અને આનું ચૂરમું પણ બને દોસ્તો. જો આમાં ઘી અને ખાંડ નાખી દેવાની અને લોટ શેકીને પછી ઘી ખાંડ નાખી દો એટલે ચૂરમું. તો આપણે સત્યનારાયણની કથા હોય ત્યારે આ ચૂરમું પણ આપણે પ્રસાદ તરીકે ખાતા હોય અને શીરો પણ ચાલે. તો વધારે તમને શું ભાવે, શીરો કે ચૂરમું? કમેન્ટમાં કહેજો. મને તો ચૂરમું ભાવે ને શીરોય બહુ ભાવે. મારું તો બે વસ્તુ ફેવરિટ છે. તો ચાલો મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે પાણી મૂકી દઈશું. પાણી થોડુંક નાખીને પછી નાખીશું દૂધ. હવે આપણે જો પાણી થોડુંક નાખ્યું ને હવે નાખી દઉં દૂધ. તો હવે આમાં નાખી દઈએ આપણે સાકર કે ખાંડ. જો આપણે ખાંડ નાખી દઈએ આમાં, પછી શું કહેવાય પાણી ગરમ થઈ જાય આ દૂધને બે, પછી આપણે આ લોટને એમાં નાખી દેવાનો એટલે બની ગયો શીરો. તો જરીક હજી ખાંડ આપણે ઓછી થઈ તો આપણે થોડીક હજી ખાંડ આમાં નાખશું. આમાં શું કહેવાય સુકામેવા બધા નાખી શકાય, બદામ, કાજુ, કિસમિસ બધું નાખી શકાય, પણ આપણે એ કાંઈ અત્યારે નથી નાખતા, એમને એમ નોર્મલ રીતે જ બનાવી નાખીએ શીરો. તો ચાલો હવે આપણી ખાંડ પણ ઓગળવાની ચાલુ થઈ ગઈ છે અને લગભગ ઓગળી જ ગઈ છે. જો આમાં બુડબુડિયા આવી ગયા છે, જો જોઈ શકો છો. આવો ચાલ ઉભરવા માંડે એટલે સમજી લેવાનું કે હવે શીરો થઈ જવાની તૈયારીમાં છે. તો ચાલો હવે આપણે આ નાખી દઈશું લોટ. જો આપણું દૂધ ઉભરાઈ ગયું છે, તો ચાલો નાખી દઈએ શીરાનો. હવે આને જરાક કઠણ થવા દેવાનું એટલે તૈયાર છે આપણો શીરો. તો આ બનવા માંડી ગયો છે, જો ઘાટો થવા માંડી ગયો છે શીરો. જેમ ઠરે એમ કડક કઠણ થઈ જાય શીરો.
તો ચાલો, ધગે તો હે તો એ પણ ટેસ્ટ તો કરવો જ પડશે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હમ યમ્મી, બહુ મસ્ત બન્યો છે. તો ગાઈસ, આવી જજો શીરો ખાવા. હમ હું ગરમીથી નાઈ રહી, કેમ કે ગરમી એટલી હે, પણ આ શીરો ખાવાની એટલી મન મજા આવી ગઈ હે કે ગરમી ભૂલી ગયા. અને પાછું રસોડું આપણે શું કહે એમાં બારીએ છે, પણ આપણે બધાનો બહાર અવાજ આવે છે એટલે બધું આમ બંધ કરીને જ વિડીયો શૂટ કરવો પડે. તો ચાલો, હું તો એન્જોય કરી રહી શીરો, તમને ભાવે તો આવી જજો બધા શીરો ખાવા. તો ચાલો, શીરો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે અને થાળીમાં ઠારી નાખ્યો છે. તો થોડીક વાર આપણે પંખાની હવાએ રાખી એટલે આના ચોસલા મસ્ત બની જશે. તો ચાલો રાખી દઈએ. બહુ ભાવે.
મને બહુ ભાવે છે.
એમ.
તો ખાને શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. એમને આયુષ આમ ખવાય દો. ચાલો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. તો શીરાની સાથે સાથે બીજી વેરાયટી પણ બનાવી છે, ચૂરમું. તો લોટ શેકેલો હોય એમાં મેં નાખી દીધી છે ખાંડ, તમે જોઈ શકો છો. તો હવે આને મિક્સ કરી દઈએ એટલે બની જશે ચૂરમું. તો તમને આ ખાવાની પણ મજા આવે. અને હા, ખાસ તો કહી દઉં કે આ શીરો છે રવાના લોટનો. તો ચલો, હવે આ પણ થાળી જામી ગઈ છે ચારે કોર, તો હવે એના ચોહલા બનાવી લઈએ આપણે. પછી આયુષીને ચોહલા ખાવાના કાં આયુ?
ના,
તને ભાવે ને?
આ તો બધા ભાવે મને.
હમ તો થોડુંક હજી આપણે રહેવા દેવું જોશે, કેમ કે હજી થોડાક ચમ એવું મને લાગે છે. તો ચાલો, ચોહલા જ કરી નાખ્યા હે, જરીક વાર પછી કાઢી નાખશું. તો જો ચોહલા હરખા પરફેક્ટ બની જાય ત્યાં સુધીમાં આપણે ચૂરમું એન્જોય કરી. તો ચાલો ચૂરમું ખાવા. ભલે આવીશું આમાં ખા, મને આપજો. જય દ્વારકાધીશ. બોલ. મસ્ત. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાય દોસ્તો, તો હું ને આયુષ બે વાટ જોઈને બેસી છીએ શીરા. આયુષ બાકી ઉડાડ. આ શીરો અમારો થાતો નથી, કયું ની વાટ જોઈને બેઠી હોય. જો આ બધાય વાટ જોઈને બેઠા હી, પણ શીરો હવે કેદી થાય? તો જો ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. આયુષી, આમ જો તો, હરખું જો તો.
માંડવી નથી કે વાવી ને તે મિષ્ટાન કર્યું તે મિષ્ટાન ખાધું.
હા, તો જો મારા My dear સાસુમાં કહે છે કે આ માંડવી વાવી એનું મિષ્ટાન કંઈક કરવું પડે, તો એના માટે આપણે શીરો બનાવ્યો છે.
મિષ્ટાન કરવું જોઈએ.
બધાને પ્રસાદી લેવાની છે અને શીરો પણ છે અને થોડુંક ચૂરમું. એ ખતમ,
ખાઈ ગઈ.
એક જ ખાઈ ગયા. આયુષી મામા નકરું ચૂરમું ખાઈ ગયા.
ઉલટું ખાવાની હે.
એવું હોય, કાંઈ વાંધો નહીં, આપણે બે આ શીરો ખાસી. તો ચાલો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.